નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. ડભોઈ વન વિભાગની બેદરકારીના કારણે સીમળીયા અને પણસોલી ગામ વચ્ચે આવેલી નર્સરી ખાતે પાણીના અભાવને કારણે નર્સરી છોડ ઉછાળ કેન્દ્ર ખાતે તમામ પ્રકારના છોડ સુકાઈ જવા પામ્યા છે. સરકાર આખું વર્ષ વૃક્ષારોપણ કાર્યક્રમો ચાલતું હોય ત્યારે ડભોઈ વન વિભાગના વર્ગીકરણના અધિકારીઓ અને કર્મચારીઓ કુંભકર્ણની નિંદ્રામાં પડી રહ્યા હોય તેમ ડભોઈ તાલુકાના સીમળીયા અને પણસોલી ગામ વચ્ચે નર્સરી છોડ ઉછાળ કેન્દ્ર આવેલું હોય, જેમાં મોટી સંખ્યામાં પાણીના અભાવને કારણે અને બેદરકારીના કારણે મોટા ભાગના વૃક્ષ સુકાઈ જવા પામ્યા હોવાનું નજરે પડે છે. ત્યારે વન વિભાગના કર્મચારીઓ નિંદામાંથી જાગી નર્સરીની મુલાકાત કરે તેવી પર્યાવરણવાદોની માંગ ઉઠવા પામી છે. મોટાભાગના કર્મચારીઓ આવતા જ નથી, તેની કોઈ દેખરેખ રાખતું નથી, જેને લઈને સરકારના પૈસા પાણીમાં વેડફાઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. એક તરફ સરકાર વન મહોત્સવ ઉજવી રહ્યું છે, જ્યારે બીજી તરફ વન વિભાગના અધિકારીઓ નિષ્કાળજીના કારણે હાલ તો હજારો રોપા સુકાઈ રહ્યા છે. તંત્ર ક્યારે જાગશે? વન વિભાગના ચોમાસું થવાના ગણતરીના દિવસો બાકી હોય અને કેટલીક જગ્યા રોપા રોપવાના હોય પણ રોપા સુકાઈ જાય, કોની ભૂલના કારણે? Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।